Jamnagarના લાલ બંગલા સર્કલમાં ધરણાનો કાર્યક્રમ યોજાયો. જિલ્લા કલેક્ટરને આવેદન આપ્યું. Jamnagar બિહારના ગયા બે જિલ્લામાં બૌદ્ધ ગયાના મહાબોધિ વિહારમાં મુક્તિ માટે આંદોલન ચાલી રહ્યું છે. ઓલ ઇન્ડિયા બુદ્ધિસ્ટ ફોરમના નેજા હેઠળ લોકશાહી ઢબે ચાલી રહેલા આંદોલનમાં વિશ્વના એકોતેર દેશોનો સહકાર મળી રહ્યો છે. દેશમાં તમામ શહેરો, જિલ્લા, તાલુકા મથકોએ બુદ્ધિસ્ટો ધરણા યોજ્યા છે. રાષ્ટ્રપતિને સંબોધિત આવેદન. જામનગરના લાલબંગલા સર્કલ ધરણાનો કાર્યક્રમ યોજ્યો હતો.
એડવોકેટ ગૌતમ ગોહિલ. આજે ધરણાનો કાર્યક્રમ Jamnagar ખાતે રાખવામાં આવ્યો છે. બિહારના ગયા જિલ્લા મથકની બાજુમાં બુદ્ધ ગયા, કે જ્યાં વિશ્વભરના બૌદ્ધોનું આસ્થાનું કેન્દ્ર છે. આ મહાબોધિ મહાવિહાર કે જેનો કબજો બીટી એક્ટ ઓગણીસો ઓગણપચાસ હેઠળ બિન બૌદ્ધોએ સંભાળી લીધો છે. ભારતના બંધારણની અંદર આર્ટિકલ પચીસમાં જે ફંડામેન્ટલ રાઇટ છે, જે ધાર્મિક અધિકાર છે કે દરેક વ્યક્તિને દરેક જે ધર્મ પાળવો એ પાળવાની ને પ્રચાર પ્રસાર કરવાની છૂટ છે અને એના ધાર્મિક સ્થળનું સંચાલન કરવાની છૂટ છે. બૌદ્ધોનું આ ધાર્મિક સ્થળ છે, એમાં બિન બૌદ્ધો વર્ષોથી ચાલાકીપૂર્વક ઘૂસી ગયા છે. એમને અહીંથી કાઢી મૂકવા માટે થઈ અને હાલમાં આજ અઠ્યાવીસ દિવસથી બુદ્ધ ગયા ખાતે આંદોલન ચાલી રહ્યું છે, જેમાં દુનિયાભરના દેશોના બૌદ્ધો જોડાયા છે અને દિન પ્રતિદિન આંદોલન તીવ્ર બનતું જાય છે. સમગ્ર દેશમાંથી બૌદ્ધ ભિક્ષુઓ, બૌદ્ધ ભિક્ષુણીઓ, લામાઓ, ઉપાસકો, મહાનુભાવો અને બૌદ્ધ જગતના જે વિદ્વાનો છે એમણે આ આખી કમાન સંભાળી છે. આજરોજ અમે ભારતના રાષ્ટ્રપતિને એક આવેદનપત્ર સુપ્રત કરવાના છે. આ આવેદનપત્રની કોપી છે એ બિહાર રાજ્યના મુખ્યમંત્રીને પણ અમે આપવાના છે અને બિહારના ગવર્નરને પણ આપવાના છે. એટલું જ નહીં, પરંતુ ગયા જિલ્લાના જે કલેક્ટર અને ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ છે એમને પણ આ આવેદનપત્રની અમે કોપી આપવાના છે. અમારી માંગણી એકદમ સ્પષ્ટ છે કે જે બૌદ્ધ ગયા ટેમ્પલ એક્ટ ઓગણીસો ઓગણપચાસ છે એની તાત્કાલિક અસરથી નાબૂદી કરવી અને આ મહાબોધિ મહાવિહારનો સંપૂર્ણ કબજો છે એ બૌદ્ધને સુપ્રત કરી દેવો અને આ બાબતે તાત્કાલિક આવકારદાયક નિર્ણય લેવામાં આવે એવી સરકારશ્રી સમક્ષ અમારી રજૂઆત છે. અને જો આ માગણી અમારી સંતોષવામાં નહીં આવે તો આગામી દિવસોમાં સમગ્ર ભારતના બૌદ્ધો અને જેની સાથે વિશ્વભરના બૌદ્ધો જોડાઈને મહાબોધિ મહાવિહારને વહેલી તકે મુક્ત કરાવવા માટેનું આંદોલન શરૂ કરશે અને એને સફળતા તરફ દોરી જશે અને એમાં બધાનો સહકાર મળશે. જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન.
Anil Goyal, Divyang News, Jamnagar.